અંકલેશ્વરમાં નર્મદા નદીના ધસમસતા નીર કાંસીયા- છાપરા ગામની સીમમાં ફરી વળ્યા હતા. આમલાખાડીના 10થી વધુ ગામોને ખેતરોમાં ફરી વળતા ધરતીનો તાત ચિંતામાં મુકાઈ ગયો છે. ધરતીના તાતે ખેતરમાં ઉભેલા કેળા સહિતના શાકભાજીના પાકને તાત્કાલિક બહાર કાઢીને બચાવવાના પ્રયત્ન હાથ ધર્યા હતા. મોંઘા પાક અને વર્ષોની મહેનત પાણીમાં વહી જવાની દહેશત ખેડૂતોએ વ્યક્ત કરી છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડતા નર્મદા નદીમાં જળસ્તરનો વધારો નોંધાયો છે. અંકલેશ્વર કાંઠા વિસ્તારમાં જળસ્તર વધતા નદી કાંઠે આવેલા ભરૂચ તાલુકાના છાપરા ગામોના ખેતરોમાં નદીનું પાણી પ્રવેશી ગયું હતું, જેના કારણે ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, મોંઘા પાક અને વર્ષોની મહેનત પાણીમાં વહી જવાની શક્યતા ઊભી થઈ છે. ખાસ કરીને કેળા અને શાકભાજી જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં વ્યાપી રહી છે. નદીના પાણી ખેતરોમાં ઘૂસતા જ ખેડૂતો સતર્ક બન્યા હતા અને ખેતરોમાં ઉભેલા કેળા સહિતના શાકભાજીના પાકોને તાત્કાલિક બહાર કાઢીને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તેમ છતાં પાક ઉપર પાણી ફરી વળવાથી ભારે નુકસાન થાય તેવી શક્યતા છે. ગ્રામજનોનું કહેવું છે કે જો નર્મદા નદીમાં 28 ફૂટથી વધુ પાણીની આવક થશે તો કાંઠા વિસ્તારની મોટાભાગના ખેતર પૂરની ચપેટમાં આવી જશે અને ખેડૂતોને અતિ ભારે નુકસાન સહન કરવું પડશે. બીજી તરફ આમલાખાડીના પાણી જૂના દીવા, અંબોલી, પૂનગામ, સજોદ, સકરપોર, હરિપુરા, ખાલપિયા, તરિયા, ધંતુરિયા, માટીએડ સહિત ગામની સીમમાં ખેતરોમાં ફરી વળતા ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે.
શું નામ છે દાદા?
જયંતિભાઈ હરિભાઈ પટેલ.
જયંતભાઈ, હાલની અંદર શું પરિસ્થિતિ છે તમારા ખેતરની?
અત્યારે પાણી એમાં છે, પાણી ઘૂસી જ ગયું છે ને મેં કારેલાનો પાક છે, દૂધી છે, એ બધું રોપ્યું છે અને લગભગ હવે મારી વીણી ચાલુ જ છે, હવે શરૂઆત જ થઈ છે. જો આ વધારે જો પાણી આવે તો મારે તો 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન થઈ શકે એવું છે.
હાલની અંદર 24 ફૂટની સપાટી છે, હજુ કેટલી ફૂટ થાય તો તમારા ખેતર ડૂબી જાય?
હા, લગભગ આ 2થી 3 ફૂટ એ આવે વધારે, 28-29 ફૂટ થાય તો અમારે પૂરેપૂરું નુકસાન થઈ જાય.